નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનો ટોપિક ચણાના વાવેતર કરતા ખેડૂતો માટે આજે અમારા ખેડૂત બારૈયાભાઈ સામેલ જ છે અને તેઓનો પ્રશ્ન છે જે આપણને પૂછે છે. ભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન એ છે કે શેણાનો ગ્રોથ આમ વધી ગયા છે મોટા અને એને ફાલ લેવડાવવા માટે.
નો ડોક્ટર ઘેલાણી સાહેબનો જે ઝીંક બી આવે છે કે જેમાં ઝીંક આવે છે, કે ઝીંક છે એ શેણા માટે ખૂબ જ મહત્વની વસ્તુ છે અને શેણાના પીળિયા રોકવા માટે ઝીંક પંપે પણ આપી શકાય અને એક પાવડર ફોર્મમાં આવે છે, પાણી સાથે પણ આપી શકાય છે.
આ લિક્વિડ ફોર્મમાં છે અને બોરોન પણ છે.
અને આ લિક્વિડ ફોર્મમાં છે અને આનું 25 મિલી પંપે પ્રમાણ કરવાનું છે. આ નાખવાથી શેણામાં જે પીળિયો આવી ગયો છે એને રોકી રાખશે. અને સાથોસાથ ભાઈનો એવો પ્રશ્ન હતો કે શેણાને હવે ફ્લાવરિંગ બેહાડવું છે, શેણા વધી ગયા છે, તો હવે શેણા વધે નહીં એના માટે આપણે એક રીસેટ કરીને ઇન્જેક્શન આવે છે જે રેડોક્સનું છે. એક ઇન્જેક્શનના 3 પંપ કરવાના છે. આનાથી ફાયદો એ થાય કે જે શેણાને રોકી દે અને શેણા રોકાવાથી એનો ફાલ ઓટોમેટિક લાગશે અને ફૂલડાની સંખ્યા વધશે અને ફૂલડા ખરતા અટકશે અને ફૂલડા જે પીળા થઈ જાય છે એમાં ઘણા સુધારા થાય અને ઘણો એવો ફાયદો છે.
તો મિત્રો, ખેડૂત મિત્રો, મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે આનો ઉપયોગ કરો. ધન્યવાદ સાથે RAJESH VORA.